નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મેઘરજના વાંકાટીંબા આંગણવાડી 2ના લાભાર્થી સાથે સાયબર ફ્રોડ થયું હોવાની ઘટના સામે આવી છે. અરવલ્લી જિલ્લાના મેઘરજના વાંકાટીંબાની આંગણવાડી કાર્યકરના પાપે લાભાર્થી મહિલા રૂપિયા 43,000 સાયબર ફ્રોડની શિકાર બની. અરવલ્લીના મેઘરજ તાલુકાના વાંકાટીંબા આંગણવાડી નંબર 2ની લાભાર્થી મહિલા સાયબર ફ્રોડની શિકાર બની હોવાની ઘટના સામે આવી છે. આંગણવાડી કાર્યકર બહેનને ગાંધીનગરથી ફોન પર સાહેબની ઓળખ આપી યોજનાના રૂપિયા ખાતામાં જમા થયા છે કે નહીં એમ કહેતા આંગણવાડી કાર્યકરે ફોન પર લાભાર્થીને કોન્ફરન્સમાં લઈ સગર્ભા મહિલાને નાસ્તો અને પ્રસૂતિ યોજનાના મળતા લાભના રૂપિયા ચૂકવવાનું કરવાના નામે લાભાર્થીને ભરમાવી લાભાર્થીનો Google Pay bank account number મેળવી લે રૂપિયા 43,599ની સાયબર ફ્રોડને અજાણ્યા શખ્સે અંજામ આપતા ભોગ બનનાર લાભાર્થી ઈસરી પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે.
મારી સાથે કાલે ફ્રોડ થયું છે. વાંકાટીંબા આંગણવાડી નંબર 2 ગાંધીનગરથી ફોન આવ્યો હતો અને આંગણવાડીના બેન કોન્ફરન્સમાં હતા. ત્યારે ગાંધીનગરથી ફોન આવ્યો ત્યારે આંગણવાડીવાળા સાહેબ બોલતા હતા અને કીધું મને કે તમારે આગલા મહિનાનો નાસ્તો મળ્યો છે કે નથી મળ્યો? મેં કીધું ના. તો પછી આંગણવાડી બેન કોન્ફરન્સમાં હતી અને ત્યારે મને પૂછ્યું કે તમારી વાઈફના ડિલિવરીના પૈસા પડ્યા છે કે નથી પડ્યા? મેં કીધું ના. તો પછી મારી જોડે કીધું કે બેન, તમે ફોન ચાલુ રાખો અને હું આ ભાઈના ખાતામાં પૈસા નાખું છું, 16,000 રૂપિયા, એવું કીધું મને. અને એ સાહેબે એવું કીધું કે તમારા ખાતામાં કોઈ પણ ગૂગલ પે, ફોનપે ચાલતો એવો કોઈ નંબર આપો તો હું તૈયારીમાં ટ્રાન્સફર કરું છું પૈસા, અને એ ખાતામાં પૈસા આવવા જોઈએ એવું કીધું મને. તો મારા ખાતામાં પૈસા નહોતા તો મેં બીજામાંથી પૈસા ટ્રાન્સફર કરાવડાયા અને નંબર આપ્યો. એ ખાતામાં 8,000 કપાયા અને બીજા એક ખાતામાંથી 16-16 હજાર રૂપિયા કરીને અને 3500 એમ કરીને 35,000 કપાયા. ટોટલ 43,599 કપાયા છે. અને ગાંધીનગરથી ફોન આવ્યો હતો, બરાબર, અને બેન કોન્ફરન્સમાં હતા. આ બાબતે હું 1930 ઉપર કોલ કરીને જાણ કરી હતી અને ફરિયાદ પણ નોંધાઈ છે. ઈસરી પોલીસ સ્ટેશને અરજી આપી છે અને આ પૈસા પરત મળે એવી મારી માંગણી છે.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.